તો પ્રેમ હાહુને ને વહુ નહીં હોય, પ્રેમ વેપારીને ને ગ્રાહક નહીં હોય, પ્રેમ ડોક્ટરને ને દર્દી નહીં હોય, પણ આ બધા વિરોધાભાસી પ્રેમ છે. હાહુ વહુને પ્રેમ હોય એ પ્રેમ જોવા જેવો હોય. એક એક ડોશીમાં એની વહુને કહેતા હતા એ કે આ ઘરમાં આવો એમાં તારે હાજી હા એમ જ કહેવાનું, કોઈ વાતની ના ન પાડવાની. ભલે એમાં બીમાર પડ્યા ડોશીમાં. એક દી ક્યાં દવા લઈ લઈને કંટાળી ગઈ, હવે તો મરી જાવ તો સારું. તો વહુ કે હાજી હો, સાચી વાત. ડોશીમાં એ સમસીનો ઘા કર્યો વહુની વાહે. ગ્રાહકને વેપારી એના પ્રેમી જોવા જેવા હોય. હમણાં કેમ શેરીયું બદલાવી નાખો છો ને આ બાજુ દેખાતા નથી, મને ખબર છે હમણાં તમે ભલાભાઈની દુકાનેથી વૈયા જાવ છો. બોલો, અને બીક હોય ને વાહેલી શેરી માલો ત્યાં હામો મળે, કાં ગુલ્ફી ખાતો હોય ઊભો. હા, જેટલી વસ્તુની તમને બીક હોય ને એ વસ્તુ મળે. બોલો, બીક ન રાખવી, જમની કોઈ દી બીક ન રાખવી, આડો ન ઉતરે. હા, માણસને બહુ મોતની બીક લાગે ને એ માંદો બહુ પડે. બાકી એમ કહો ને કે આ જીવી લીધું અમે તો આ જીવી નફામાં જીવી છીએ, એને કોઈ દી વાંધો જ ન આવે. હા, ખરેખર જમને પાછું વહી જવું પડે કે અહીંથી હું કાઢ લઉં. કલાકાર થવું એ બહુ અઘરી વાત છે. કલાકારે ફના થઈને કૃતિઓને માર્તબર રાખી, જીવનના ચિત્ર ભૂસીને બીજાની રેખને અમર રાખી. હા, એ ઈ કલાકાર. પ્રેમની હું જે તમને વાત કરતો હતો એ હકીકતમાં પ્રેમ છે ને એ તો એવી વસ્તુ છે જેને ઈશ્વર આરે પ્રેમ લાગી જાય ને એની તો વાત જ કાંઈક ઓર છે. જગતમાં પ્રેમ કરવા લાયક કોઈ હોય તો ઈશ્વર છે. એક સુફી સંતે લખ્યું છે કે હે પરમાત્મા, હે પરવરદિગાર, હે ઈશ્વર. હા, ઈશ્વર તો એક જ છે, નામ જુદા જુદા છે. હા, ખરેખર ભગવાનને મેળવવા માટે નિરલ પ્રેમની જરૂર છે. આ નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ, અમરમા, દેવીદાસ બાપુ, આ બધા પ્રેમી બની ગયા. હા, ઈશ્વરના નામ માટે જેને તાર લાગી ગયો એના જગતમાં નામ રહી ગયા. એકવાર સેવાદાસ બાપુની હાજરીમાં ઘણા વર્ષ પહેલાની વાત છે, પરબ વાવડી એક સંગીતકાર આવેલો. તો સંગીતકારે છત્રીએ છત્રી રાગ ગાયા કે બાપુ છત્રી રાગ છે ને, છત્રીએ છત્રી હું જાણું છું, આપને બતાવી દો. એમ કરીને છત્રીએ છત્રી રાગ ગાયા. પછી બીજી વાર કીધું, બાપુ આવું બહુ કલાકારો ઓછું જાણે, આ છત્રીએ છત્રી રાગ હું જાણું. એટલે સેવાદાસ બાપુ સમજી ગયા કે આને એની કલાનું અભિમાન છે. પછી સેવાદાસ બાપુ એટલું કીધું કે સાડત્રીસમો રાગ તને આવડે કે ના? તો કે ઈ હું જાણું છું. બોલો મૂંઝાણું, એ કે સાડત્રીસમો રાગ હોય એ તો ખબર આજ પડી. તો કે બાપુ સંભળાવો, એ અત્યારે નહીં કે કાલ બપોર સુધી રોકાવવું પડે તારે તો સંભળાવું. એટલે ઓલો માણસ રોકાઈ ગયો, એને સાડત્રીસમો રાગ જાણવો હતો.
બીજે દિવસ બરોબર બપોરનું ટાણું થયું એટલે સેવાદાસ બાપુને જઈને કલાકારે એમ કીધું કે બાપુ તમે કહેતા હતા ને કાલે બપોરે બાર વાગે હું તને સાડત્રીસમો રાગ સંભળાવી, તો હવે સંભળાવી દો એટલે હું રજા લઉં. તો કે એ અહીં અંદર નહીં મેળ પડે, હાલ આપણે બહાર નીકળવું પડશે. એટલે એ સંગીતકાર, એ કલાકાર સેવાદાસ બાપુની હારે હાલતો થયો. એ આમ બેઠકમાં બેઠા હતા, ત્યાંથી બહાર નીકળ્યા, હજારો માણસની ભીડ હતી અને સેવાદાસ બાપુએ પડકારો કર્યો કે હરી હર. હજારો માણસની પાંગત જમવા બેસી ગઈ અને સેવાદાસ બાપુ એટલું બોલ્યા હતા કે જો આ સાડત્રીસમો રાગ આ એક આવડી જાય ને તો છત્રીવાળાને અહીં ધક્કો થાય. આ એક રાગ આવડી જાય તો છત્રી રાગવાળાને અહીંયા ધક્કા ખાવા પડે. હરિહરનો હાથ જેને આવડી ગયો છે ને એનો એક તાર લાગી જાય છે. હા, એ સૂફી સંત લખે છે કે ઉન્હી કી મંજિલ કા પતા કિસી કો પાયા નહીં જાતા, જહાં ઓ હે ફરિશ્તો કા વહાં છાયા નહીં જાતા. મોહબ્બત કે લીએ ખાસ દિલ મખસૂસ હોતા હૈ, એ વો નગમા હૈ જીસે હર સાજ પે ગાયા નહીં જાતા. ફકીરી મેં માંગને સે મુઝે શર્મ આતી હૈ, ફકીરી મેં માંગને સે મુઝે શર્મ આતી હૈ, ક્યોંકિ તેરા હોકર એ હાથ કિસી કી પાસ ફેલાયા નહીં જાતા. તારા નામની કફની પહેરીને હું માગું તો તો તારું નામ લાજે. હા, મોહબ્બત કી નહીં જાતી, મોહબ્બત હો હી જાતી હૈ. મોહબ્બત કી નહીં જાતી, મોહબ્બત હો હી જાતી હૈ. સોલા ખુદ ભડકતા હૈ ઉન્હેં ભડકાયા નહીં જાતા. હા, જેને ખરેખર પરમાત્મા હારે પ્રેમ લાગી ગયો એની વાત છે. એક જણો મને કે ધીરુભાઈ આ દુનિયા એવી છે કે એને ગમે એમ કહો કે કોઈ વાતે પોગાતું નથી. મેં કીધું કેમ? મને કે દાખલા તરીકે આપણે પૈસા ભેગા કરી તો હું કે ખબર આ તો લોભિયો લોભિયો, હા કોઈ દી ક્યાંય વાપરે. અને મને કે આપણને એમ થાય કે જલસો કરી લઈ મંડી પૈસા ઉડાડો, તો કે ખબર આ હા ઉડાવ થઈ ગયો, ખાવા ધાન નહીં રહી. હા, એ કે આપણને એમ થાય કે બેંકમાં મૂકી દે, બેંકમાં મૂકી દે શું કે ખબર આ તો વ્યાજ ખાવ છે, હાવ હા વ્યાજ ખાવ છે. અને મને કે આપણે જો એને કાંઈ ન કરીને પૈસાને એમને ભેગા કરી રાખીને તો શું કે ખબર એ કે આ તો મૂર્ખો છે, મૂર્ખો પૈસાને ક્યાંય ઉપયોગ કરે. મને કે આપણને એમ થાય કે આની વાંહે ડટ્ટાના ઘા કરવા શું કરવું? હા, ખરેખર માણસોને પુગાતું નથી, માણસો ઘણીવાર હેરાન કરી નાખે. બે જણા ગામના પાદરમાં દેશી પી ગયા અને સાયકલ લઈને નીકળ્યા, પંખા વિનાની સાયકલ, પંખા વિનાની સાયકલ લઈને નીકળ્યા ને કેરિયલના નટબોલ કોઈ કાઢી નાખેલા એ ખબર નહીં. એક વાહે બેસી ગયો ને એક હાંકવા માંડ્યો, રોદા આવે એટલે કેરિયર ટાયર આરે ભટકાય. એટલે વાહે બેઠો તો એ શું કે ખબર મોટા હવા વહી ગઈ હોય કે ઠબકી આવે.
હાલશે નહીં કે જો ઠપકી આવે ધડીંગ દઈને થાય. એ કે હમણાં આગળ સાયકલવાળાની દુકાન આવે ને ત્યાં એ કે હવા ભરી લઈ આપણે. તેમાં ગામના જાપામાં દાખલ થયા, સાયકલની દુકાન આવી એટલે ઘોડી ચડાવી. દુકાનવાળાને કે હવા ભરવી છે આમાં. દુકાનવાળો કે બે દિવસથી આ લાઇટ નથી ભાઈ, કમ્પ્રેશનમાં હવા નથી, થોડી ફૂંક મારીને ભરાય. તો કે પંપ નથી રાખતા. એ કે પંપ એક જૂનો પડ્યો છે અંદર દુકાનમાં, જોવો હાલે તો. એટલે એક જણો પંપ લેવા જાય તો વાંધો નહીં, સાયકલની ઘોડી ચડાવીને બે જણા દુકાનમાં ગયા. તે ધૂળ ચડી ગયેલો પંપ, એકે પંપ ઉપાડ્યો, એકે નળી ઉપાડી, બે એકબીજાના ખંભા જાલી લડતા લડતા બાયણી નીકળ્યા. એકે આમ નળી ચડાવીને એક મહિનો હવા ભરવા, અઢાર પંપ માર્યા, ધળીંગ દઈને થયું, ટાયર ફાડી નાખ્યું. બાજુમાંથી એક ભાઈ દોડીને આવ્યા, આવીને બે ઝાપટ મારી. ત્યાં પી ગયા હતા ને એનો મગજ ગયો. એ કે ટાયર ફાટ્યું તો અમારું ફાટ્યું, તારાથી કેમ ઝાપટનો ઘા કરાય? એ કે કાકા તારી સાયકલ પડખે પડી છે. હા, અમારી સાયકલના ટાયર ફાડી નાખ્યા. એ કે હજી હમણાં હું હવા ભરીને પાન ખાવા ગયો હતો, એટલે ઓલે ઠાહો ઠાહી તો ભરી હતી ને પાછા આ મંડાણ. ટાયરને તો શું સમજવું એમાં? હા, કોકના ટાયર ફાડી નાખે. બોલો, બે જણા બેઠા હતા ને એમાં ઘણાઈ જોતો એકબીજા એકબીજાની વાત કબૂલ ન કરે, એની વાત હોય. હા, પણ એ પોતે એમ એનું કહેવાનું થાય કે અમે કઈ એ જ સાચું, તમે કહ્યું એ સાચું નહીં, આપણી વાત માન્ય ન રાખે. બે જણા બેઠા તેમાં એક જણો કે મારો કૂતરો ઇંગ્લિશમાં એ બી સી ડી આખી બોલે, તો ઓલો બીજો કે એ મારા કૂતરાની નકલ કરે. બોલો કેમ જાણે એના એકના કૂતરાને જ આવડતી હોય. હા, હકીકતમાં પ્રેમની વાત મેં કરી ને, પ્રેમ સાસુ અને વહુનો હોય, પ્રેમ ગ્રાહક અને વેપારીનો હોય, પ્રેમ ડોક્ટર અને દર્દીનો હોય, પ્રેમ મિત્ર મિત્રને હોય, પ્રેમ તો બાપ દીકરાને હોય. પણ આ પ્રેમને ઓલા પ્રેમ એમાં વિરોધાભાસ છે થોડો. હા, ઓલા લોકોને મતલબ પૂરતો પ્રેમ હોય છે. હા, બે ચાર જણા બજારમાં નીકળેલા, એમાં પાનની દુકાને ગયા, તો એમાં એક જણો શું કે હાલ મોટા પાન ખાવા. એ કે હવે પાન હું ક્યાં ખાઉં છું? અરે મોટા એ તારી મોટી ભૂલ છે. કેમ? એ કે પાન ખાવાથી પૈસા વધે. બોલો કે પાનમાં તો દેવા પડે, વધે કેવી રીતે? એ કે આપણે દસની નોટ આપી પાછા છૂટા ન આપે. હા, દસની નોટ આપો ને એક પાન ખાવ તો એ કે ચાર પાંચ રૂપિયાનું પરચું આપે. પૈસા વધ્યા કે નહીં? વધ્યા. હા પડી કે પાન ખાવાથી પૈસા વધે, તો કે બરોબર છે. તો કે દારૂ પીવાથી દયા વધે. ગમે એની ઉપર મોજ આવી જાય, લઈ જાઓ.
હા, પાન ખાવાથી પૈસા વધે, દારૂ પીવાથી દયા વધે, અને એ કે માવો ખાવાથી માન વધે. તો કે માન કેવી રીતે? એ કે આપણે નથી કહેતા હાલો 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 ભાઈ, અરે એમ થાય મારા હમ કેટલું માન. પછી કે આ બધું ખાવાથી, કે આ બધું ખાવાથી બાપ વાહે કાંઈ ન વધે. હા, હોય એ પૂરું થાય. એક ભાઈને લગ્નમાં તો એક મહેમાન પી ગયો બહુ, તે ધોમ થઈ ગયેલો. હા, મેં વાત કરી ને અમુક વસ્તુ અમુકને નડી જાય. જો આ ચા છે ને એ હવારનું અમૃત છે, પ્રભાતનું અમૃત છે, નીંદરનો દુશ્મન છે ચા. મોર છે એ મોર તમે જુઓ તો મોર મેઘરાજાનો ટપાલી છે, અને વરાજો એટલે કુંવારા મંડળમાંથી રાજીનામું આપતો નેતા, ફેંકાઈ જાય. પછી ફેશન છે એ યુવતીઓની બેનપણી, ડોશીની દુશ્મન, કારણ કે ડોશી મેકઅપ કરી નીકળે વહરી લાગે. હા, જુવાન બાઈઓ નીકળે જગારા મારતા હોય. અમુક તો અટાણે ચોટલાય ખોટા ફીટ કરે, બોલો. હા, આપણને એમ થાય આ હેઠા ટહડા એવડા વાળે છે, આવડા તપ કરતા એને આવડા જ ન થતા. આ નથી તપ કરતા કે નથી ક્યાંય એક ઠેકાણે જપ કરતા. હા, ફેશન યુવતીઓની એની બેનપણી છે અને ડોશીઓની દુશ્મન છે. હા, અને નોકરી છોકરી મેળવવાની પરમિટ છે, ભલે દોઢસો જ પગાર હોય ભાઈ, મ્યુનિસિપાલિટીમાં છે, એનો મેળ પડી જાય. હા, અને જે નોકરી જેને ન હોય ભલે પાંચ હજાર કમાતો હોય કે હવે ન્યા શું દેવી. સિટીમાં રહેવાનો મોહ છે, ગામડામાં જબરા જબરા દસ વીસ ફૂટના રૂમ હોય તો ત્યાં એની હગાઈ નથી થતી. અહીંયા અહીંયા આપણે રાજકોટમાં ખાલી ભાડે એક ઓયડી લે, લાંબા ટાંગા કરે તો હામી બારીએ ભટકાય, ખીલખોડા પગ ખંજોરી જાય તો એનું થઈ જાય. આ એક એવી હવા નીકળી છે. હા, ખરેખર. હા, બે પતિ પત્ની હાંજને ટાણે બેઠેલા, હવાની લેરખી આવતી હતી. હા, તો એ હવામાં બે બેઠેલા ને એમાં ઓલી બાઈ કે કદાચ એ કે હું ગુજરી જાઉં તો તમે શું કરો? ઓલો કે તું ગુજરી જા તો હું ગાંડો થઈ જાઉં. ગાંડો? અરે ગાંડા થઈ જાવ? કે હા. એ કે તો તમે બીજા લગ્ન તો ન કરો ને? ઓલો કે ગાંડા તો ગમે એ કરે. હા, પુરુષ જન્મજાત કલાકાર. હા, ગાંડા તો ગમે એ કરે. હું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. હા, એમ કહીને ગાવા માંડ્યો, નથી બીક કોઈની મને આ જગતમાં, ફકત એક હું મારા પ્રભુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. હા, બાઈને એમ થયું કે આને કોઈ દી પૂછાય જ નહીં.
હા, એક એક છોકરાએ તેને પપ્પાને કીધું, અત્યારે આમ જો કે વાત કરો, વાતની વાતમાં ઝીણી ઝીણી વાતોમાં હાસ્યરસ મળી જાય. એક છોકરો એના પપ્પાને કહે, હું દસમા ધોરણમાં આવ્યો, હવે પપ્પા તમે કયો હું કઈ લાઈન પકડું? એનો બાપ કે પાઇપ લાઈન પકડો બેટા, આપણો જૂનો ને જાણીતો ધંધો, બાકી તમારાથી બીજી એકેય લાઈન નહીં પકડે. બોલો, પાઇપ ફિટિંગમાં વળગાડી દીધો. હા, હકીકતમાં આમ તો ભણતર છે એ ત્રીજી આંખ છે, પણ ભણવા કરતા જીવનમાં ગણવું મહત્વનું, નકરું ભણતર એ નકામું. એક જમાનામાં ભણતર નહોતા તેથી વૃદ્ધાશ્રમ નહોતા. આજ ભણતર વધ્યા, હારો હાર વૃદ્ધાશ્રમ વધી ગયા. હું તો કાયમ કાર્યક્રમમાં કહું છું કે ભણતર ભલે વધે પણ વૃદ્ધાશ્રમ અટકી જાય ને એવું કંઈક કરજો. હા, એ જીવનમાં જરૂરી. કોઈ પણ સમાજમાં જઈને તમારે જોવું હોય કે આ લોકોનો સમાજ સુખી છે કે દુઃખી, તો ક્યારેક વ્રત માણસોની મુલાકાત લેવી. જ્યાં વ્રત પ્રફુલ્લિત થઈને બેઠા હોય ને તો એમ માની લેવાનું કે આનો સમાજ આખો સુખી છે. બાકી વ્રતની આંખમાંથી આહુડા પડતા હોય ને મોઢે નૂર ન હોય તો એ ગાડીઓ લઈને ફરતા હોય ને તો ગધેડા બરોબર છે. વ્રતો જ્યાં પ્રફુલ્લિત હોય એ સમાજ સુખી છે, વ્રતો જ્યાં દુઃખી હોય તો એ સમાજ આખો દુઃખી છે, એવું માની લેવું પડે ખરેખર. આ બે જણા બેઠા હતા ને, એમાં એક જણો કે એ કે ફલાણા ભાઈની પત્ની ખોવાઈ ગઈ, તો કે એને પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવી. એ કે મેં એને કીધું, પણ એને એમ કીધું કે આની પહેલા એકવાર ખોવાઈ ગઈ હતી ને ફરિયાદ લખાવી, દોઢ કલાકમાં ઓલા આપી ગયા હતા પોલીસવાળા. તો એ કે આ વખતે ભલે બે ચાર દી રીએ. એટલે એ કેટલું ગળે આવી ગયું છે. હા, એક દી એક બાપા દવાખાને ગયા, એટલે ડૉક્ટરને કે એ કે મારે એવી પગમાં તકલીફ થઈ ગઈ છે, એક પગે આમ હાલું તો ઝટકી આવે. હા, એક પગમાં એ કે ખેંચાય, એનું કારણ હું? એ કે જીવનમાં ખોટું પગલું ભરી ગયા છે. તો કે હા, એક લગ્ન કર્યા એ ખોટું થઈ ગયું. હા, ઘણા જુવાનીઓને તો હજી હગાઈ થાય ને, હગાઈ ત્યાં એની ઘરવાળીને ફોન કરતા હોય. હવે તો ઓલા રૂપિયાવાળા ડબલા થઈ ગયા, રૂપિયો નાખી જાય તળી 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 થઈ રહ્યા તો ઓલા ને આમાં આમાં દુકાનવાળો મુઠ્ઠી ભરીને જ બેઠો હોય, એને ખબર હોય કે આ દીકરો આવી ગયો છે, હવે તો આ ઓલા બંધ કરે તઈ થાય. અમુક તો મૂકી દીધા પછી એકલા એકલા ત્રણ ત્રણ મિનિટ વાતું કરે. બોલ, ભણકારા આવતા હોય તો રામ જાણે. હા, એક જણા એક મોબાઈલ લીધો ને, મોબાઈલ તો હિન્દી પાછી, એટલે મોબાઈલના નંબર લગાવ્યા ને આમ કાને રાખીને, હલો કોણ બોલ રહા હૈ, હે કોણ બોલ રહા હૈ? સામેથી કે મેં બોલ રહા હું. કમાલ હે યાર, ઇધર સે મેં બોલ રહા હું, ઉધર સે મેં બોલ રહા હું, સારે જહાં પે મેં બોલ રહા હું. આ બુદ્ધિ વિના ન કહેવાય. એને એમ કે મેં બોલ રહા હું એટલે ત્યાંથી હું નો હું બોલું.
હા, એક જણો ગામડેથી મુંબઈ ગયો. મુંબઈ, હા, મુંબઈ નગરી જોવા જેવી. હા, મુંબઈમાં જોવા જેવું, જાણવા જેવું, માણવા જેવું. મુંબઈની સિટી ટ્રેનમાં બેહો ને પગની રગુ મોકરી થઈ જાય, બોલો. હા, એટલી ગીર્દી હોય. તે મુંબઈ ગામડેથી ગયો, એમાં ઘણો સમય વયો ગયો. એક દી એના મિત્ર ઉપર ટપાલ લખી કે હું મુંબઈ આવ્યો અને મુંબઈ આવીને હું હીરો બની ગયો. કે શેમાં રોલ મળ્યો? એ કે સૂરજ ચાંદ ફિલ્મમાં હીરોનો મને રોલ મળ્યો, પણ મિત્ર થોડાક પૈસા રોકાઈ ગયા છે કે તું બે હજાર રૂપિયા મોકલાવજે. આને બિચારે મની ઓર્ડર કરીને રૂપિયા મોકલા. પછી ફિલ્મ આવે ત્યારે એ કે મને ફોન કરજે, ટપાલ લખજે, એવું ટપાલમાં લખેલું હતું. ઓલા એ બે હજાર રૂપિયા મની ઓર્ડર અહીંથી મોકલા, એ લઈ લીધા. પછી છ મહિના પછી ટપાલ લખી કે સૂરજ ઓર ચાંદ ફિલ્મ લાગી ગયું, તમારા સિટીમાં લાગ્યું હોય છે, જોવા જાય. ઓલો ગામડાનો માણસ રાજકોટ આવ્યો ફિલ્મ જોવા, કેટલાય મિત્રોને લઈ ગયો ને એની ઘરવાળીને લઈ ગયો ને એ કે અમારો ભાઈબંધ એ કે જગો વયો ગયો એ કે મુંબઈને જો આમાં હીરો બનીને આવ્યો, જોવા જાય. હાલો, આખું ફિલ્મ જોયું, જગો દેખાણો જ નહીં હાવ. હા, અને શું એની ઘરવાળીએ ઘઘલાવ્યો ઓલાને. એટલે મિત્રો તો ન બોલ્યા. તમારો ભાઈબંધ એ કે અહીં સાણું વીણવામાં નથી હાલતો, એને કોઈ હીરોમાં રાખે. હાલી નીકળ્યા. મેં તમને જોયા ત્યાં જ ખબર પડી ગઈ તમારા ભાઈબંધ કેવા હોય. મોટા ઉપાડે લઈ ગયા, હાલો જગાને જોવાય. જોયું તમારું જગુડું ક્યાંય દેખાણું? તો ઓલો ખાર ખાઈ ગયો. હા, ખાર ખાઈ ગયો અને ટપાલ લખી કે જગા તું તો જીવી ગયો, પણ તે મને જીવતા મારી નાખ્યો, આબરૂના કાકરા કરી નાખ્યા. ગામડાવાળાને આબરૂની વાત ઘડીએ ઘડીએ આવે, શું કામ? એક તો થોડીક હોય, એને એને કિંમત જાજી હોય. આબરૂનું શું, એ તો પેલા જ આવે એમ, વાપરવાનું પછી. હા, કે વાપરવાનું કાંઈ નથી એમ ન કે પછી એમાં આપણી આબરૂ શું? ત્રણ દીને ભૂખ્યા બેઠા હોય તો ખબર ન પડવા દી, બોલો. હા, કોઈક જમતા હોય તો અવરું જોઈને એટલે જાય કે આપણે ત્યાં જાય તો આબરૂ જાય ને. મૂળ આપણે ભલે વૈયા જાય, આબરૂ રાખવી છે એ એની ખુમારી. હા, ભૂખો બેઠો હોય હાવજ લાંઘણ હો કરે, હાવજ ખળ ન ખાય, હંસલા કા મોતી ચણે ને કા ઝૂરી ઝૂરીને મરી જાય. ત્રણ દીનો ભૂખો હાવજ હોય ને તો ખળમાં મોટું ન નાખે. ઝીણ માર્ગ કેહર ગયો, એની રજ લાગી તરણા, એ ઘાસ અણનમ રીએ એને ચાખે નહીં હરણા. ગીરના જંગલમાં ડાલા મથો હાવજ નીકળ્યો હોય ને, એ હાવજના પગની ધૂળની જે ખેપટ ઉડી હોય એ ખળ ફૂંકીને હરણા વૈયા જાય. હણકા એ ખળ ન ખાય, કાં તો હાવજના પગની રજ છે.
હા, આને ટપાલ લખી કે ભલા માણા જગા તું જીવી ગયો પણ તે મને મારી નાખ્યો, અમે ફિલ્મ જોવા ગયા, હા, અને એ કે ક્યાંય તું દેખાણો જ નહીં, આખું ફિલ્મ પૂરું થઈ ગયું તઈ તું એક નંબરનો ખોટો છો એ મને આજ ખબર પડી, દુઃખ બહુ થયું, મને મોટું ન દેખાડતો. તો એટલે હામો જવાબ લખ્યો, એ કે ભાઈ હું તારો ભાઈબંધ છું, હું મરી જાઉં તો કોઈ દી તારી પાસે જગો ખોટું બોલે તો તો આપને ધરતી એક થઈ જાય. હા, મેં હું તારા હમ ખાઈને આમાં લખું છું કે હું એમાં હતો એ ફિલ્મમાં હીરો તરીકે. હા, એ કે જે હીરોને કોથરામાં પૂરેલો મોટો બંતિયો દેખાડ્યો, નદીમાં નાખ્યો એ હું. બોલો કેટલા વરહ કોકના ઠેલા ઉપાડ્યા ત્યાં આવો રોલ મળેલો એને જગાને કોથરામાં પૂરીને ફૂલો નાખ્યો તો કાંઈક હવા તો આવત, બફાઈ ગયો. સારું હોય ને તો શહેરમાં રહેવાય, બાકી ગામડું ભલું. હા, ગામડામાં દોઢ મહિના કોઈને દૂધના પૈસા ન દો ને તો દૂધવાળા દૂધ બંધ ન કરે. કદાચ ઘરમાં દાણા દાણા ન હોય ને તો કોઈ ખેડૂત કે મુંજાઈમાં તું તાર લઈ જજે બે ગુણી. એ ગામડું, સિટીમાં કોઈ એમ ન કે દોઢ પાલી લઈ જજે, જે જે ન્યા ન્યા રેજે. ખરેખર નોકરી છે એ છોકરી મેળવવા માટેની પરમિટ છે. નોકરી મળી જાય એને મેળ પડી જાય. ઘણા શેમાં નોકરી કરે એ ખબર નથી પડવા દેતો. બોલો, આપણી નીચે સાતસો માણા કામ કરે છે, પછી આપણે જાય બે માળની ઓફિસ હોય, અહીં તો ત્રણ જણા જ હોય, બીજાની ઓફિસમાં સાતસો હોય. હા, તમારી નીચે નહીં, આ તો સાતસો ઉપર કામ કરે. હા, પટાવાળો હોય ને એ પરસેવો વાળી દે અડધા ગામને. ભગવાન પાસે મીટર છે, બોલો કેને કેટલું દેવું. દાતાર માણા હોય એકલો કોઈ દી ખાય નહીં ને એને ભગવાન કોઈ દી ખૂટવા ન દે. બોલો, એને ખબર જ હોય કે આ માણા એકલો ખાતો નથી ને જો આની પાસે કાલ પૈસા થઈ રહે ને તો આપઘાત કરીને મરી જાય. દાતારને કોઈક ડેલીઓ ખખડાવીને દેવા જાય એવી ભગવાન પ્રેરણા કરે. અને લોભિયાનો દીકરો હોય ને એને જાજુ દે ને એને ખબર હોય કે આ એના પૂરતું છે, બાકી જમીનમાં દાટીને બેઠો. હા, પટાવાળામાં પોહાય ને એને પટાવાળામાં જ રાખે, કલેક્ટર ન બનાવે. કે એમ ભગવાનને ખબર છે આ પટાવાળામાં છે અડધા ગામને પરસેવો વાળે, આ કલેક્ટર થાય તો શું બાકી રહે. હા, એક જણો તો જેલમાંથી છૂટીને આવતો હતો વીસ વરે. આમ આયલો હવે બજારમાં છાતી કાઢી, તેમાં એક શેઠની દુકાન પાસેથી નીકળ્યો ને શેઠ કે એ ભાઈ અહીંયા આવીને કે ચાવી ખોવાઈ ગઈ છે, આ તાળું તોડવું છે. તો કે એમાં શું હવે મોટી વાત છે, ધડીંગ દઈને તોડી નાખ્યું તાળું. શેઠે વળી વાવ ઠપકાર્યો, શાબાશ શાબાશ, તમને કેટલા રૂપિયા દેવાના? એ કે આની પહેલા એકવાર તોડ્યું તું તેથી દસ હજાર મળ્યા હતા, તમારે જે દેવું હોય. પછી શેઠને ખબર પડી કે મારી દુકાન તૂટી હતી આને જ તોડી, તો કે તમને વધારે દેવા પડશે. એમ કરીને બેસો જરાક, એમ કરીને બાયણે જઈને પોલીસને ફોન કરી આવ્યો, ગાડી આવીને પાછો ઉપાડ્યો. બોલો, હા, ખરેખર વેપારી કોઈ હારે બગાડે નહીં. હા, ઘણા એને ખાલી હગાઈ થાય ને ત્યાં એની ઘરવાળીને ફોન કરે, રૂપિયાવાળા ફોનમાં સિક્કો નાખી. હા, આપણે એક જમાનામાં કહેતા ને ભાઈડાના નામના સિક્કા પડે, હવે આમાં પડે બોલો. એ તો બાઈના નામના જ પડ્યા કહેવાય ને. હા, એક જમાનામાં મૂછે તા દઈને એમ કહેતા ભાઈડાના નામના સિક્કા પડે, આવો અમારા મુલકમાં. હા, અટાણે ઓના નામના સિક્કા પડે. આ બોલતો હોય ગબી જેવું મોટું કરે, મોટામાં પાન હોય, આંખું ઊંડી ઉતરી ગયું હોય, આપણે એની આંખું જોવી હોય તો આમ ઊંચી કરવી પડે, ત્યાં દેખાય પટા બાંધતા હોય. હા, આપણે એમ થાય કોથમીરનું પૂરિયું બાંધ્યું, કઈડ એવી લાગે એની, બોલો. હા, બકાલાવાળા નથી કોથમીરનું પૂરિયું રાખતા.